કોઈ દબાવી શકે નહીં જે કરવું હોય તે કરે ને અમે હમેશને માટે કાયદાને માન આપ્યો છે ન્યાય ફાલિકાનો આભા

અને લોકશાહી શું છે એ પણ બંધારણ રીતે ડોક્ટર બાબા સાહેબ આંતર આંબેડકરે આપણે બંધારણ આપ્યું કે બંધારણ મુજબ જ્યારે દેશ વર્તે છે ત્યારે કોઈ પણ ખોટા આરોપો હોય તો પણ ન્યાયપાલિકા હંમેશને માટે છે વિજય આપે એટલે જ કહું છું કે ફરીને કે સત્ય મેવ જોઈએ ખાસ કરીને બે જ વાત કરું

અને સમાસ સનાતન ધર્મ સમાસ્ત લોકોમાં પક્ષા પક્ષી પણ થી દૂર રહીને ઘણા લોકોએ જેમને મદદ કરી બધાનો ફરીથી એકવાર આભાર માનું છું સત્ય મેળ જયંતે સાલા તૂટે મેળે થેન્ક યુ આપ સૌ આપની જગ્યાએ બેસી જાવ એટલે આપણો આગળનો કાર્યક્રમ ચાલુ કરીએ એટલા માટે વચ્ચેથી આપવામાં આવ્યો હતો હવે